નમસ્કાર મિત્રો, આજના સમાચારની વાત કરવામાં આવે તો ગુજરાતની જનતાને મોટો ઝટકો વાગી શકે તેમ છે મિત્રો. ત્યાર પછી મિત્રો, ગુજરાતમાં ઠંડા પવનો ફૂંકાતા ગરમીમાં હવે રાહત. જીરુના પાકમાં સૌથી ઊંચા ભાવ બોલાયા, ખેડૂતો થયા ખુશ. ચૈતર મહિનાની અમાસે લાગશે સૂર્યગ્રહણ. આ ત્રણ રાશિના જાતકોને ખૂબ જ સાચવીને રહેવું. કડાકા ભડાકા સાથે 18 રાજ્યોમાં વરસાદની આગાહી, વાવાઝોડાની પણ મોટી ચેતવણી. ગૂગલે આપે મોટી ચેતવણી. ત્યાર પછી મિત્રો, ગુજરાતમાં યોજાશે ગ્રામ પંચાયતની ચૂંટણી, તૈયારી કરી લેજો. ત્યાર પછી મિત્રો, નવું મીટર, વીજળી બિલ સસ્તું, મોટો નિર્ણય. મહિલાઓને દર મહિને 2500 રોકડા. તો મિત્રો, આ સમાચાર જાણતા પહેલા મિત્રો, આપણી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. ત્યાર પછી મિત્રો, સૌ પ્રથમ વાત કરવામાં આવે આજના સમાચાર વિશે તો મિત્રો, ગુજરાતની જનતાને મોટો ઝટકો વાગી શકે તેમ છે. ગુજરાતની જનતાને વધુ એક મોટો ઝટકો આવ્યો છે મિત્રો. સરકાર રાજ્યમાં જન્મ અને મરણની નોંધણીની ફીમાં મિત્રો મોટો વધારો કર્યો છે અને આ નિયમ 27 ફેબ્રુઆરીથી અમલમાં આવી ગયો છે, જેના કારણે નાગરિકોને આ સેવાઓ માટે હવે મિત્રો વધુ ખર્ચ કરવો પડશે. અને સરકારની આ નિર્ણયથી સામાન્ય લોકોને સૌથી મોટી અસર પડી શકે છે. સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલા ધારા ધોરણ અનુસાર મૃત્યુ પ્રમાણમાં મેળવવા માટેની ફી અગાઉ જે મિત્રો અગાઉથી પહેલા 5 રૂપિયા હતી, જે વધારીને હવે મિત્રો 20 રૂપિયા કરવામાં આવી છે. મિત્રો, આવી જ રીતે જન્મનો દાખલો લેવા માટે પણ ફીમાં વધારો કર્યો છે, જે પહેલા 10 રૂપિયા હતી તેની જગ્યાએ હવે મિત્રો હાલની તારીખમાં 50 રૂપિયા કરવામાં આવી છે. એટલે કે તમારે હવે જો તમારે દાખલો લેવા જવું હોય તો 50 રૂપિયા ચૂકવવા પડશે અને આ ફી તાત્કાલિક અસરથી લાગુ કરવામાં પણ આવી છે. ત્યારબાદ મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો ગુજરાતમાં ઠંડા પવનો ફૂંકાતા ગરમીમાંથી મિત્રો હવે રાહત મળી શકે તેમ છે. હવામાન વિભાગ અનુસાર રાજ્યમાં આગામી 5 દિવસ દરમિયાન આ ગરમીથી આ સંકેતથી રાહત મળશે અને ઉત્તર ભારતમાં હાલમાં ચાલી રહેલી હિમવર્ષા અને બરફવર્ષાના કારણે તાપમાનમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જેની અસર મિત્રો ગુજરાતમાં પણ દેખાશે અને રાજ્યમાં તાપમાનમાં 2 થી 3 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની શક્યતા પણ રહેલી છે. અને મિત્રો, હવામાન વિભાગ અનુસાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે અસરના કારણે વાતાવરણમાં ઠંડક રહેશે અને પવનની દિશા ઉત્તર પશ્ચિમથી ઉત્તર તરફ રહેશે, જેના કારણે મિત્રો ઠંડા પવનો ફૂંકાશે અને ગરમીમાંથી મિત્રો થોડી રાહત મળી શકે તેમ છે. અને મિત્રો, આગામી 7 દિવસ સુધી હવામાન શુષ્ક રહેવાની આગાહી છે. આગામી 24 કલાકમાં તાપમાનમાં ખાસ ફેરફાર નહીં થાય, પરંતુ ત્યારબાદ લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં 3 ડિગ્રી સુધીનો ઘટાડો થવાની પણ શક્યતા રહેલી છે. અને મિત્રો, આ ઘટાડાનું મુખ્ય કારણ ઉત્તર પશ્ચિમ ભારતમાંથી પસાર થઈ રહેલું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે અને પવનની દિશામાં થતા ફેરફારના કારણે ઉત્તર દિશામાંથી ઠંડા પવનો ફૂંકાશે, જેના કારણે તાપમાનમાં થોડો એવો ઘટાડો જોવા મળી શકે છે.
ત્યાર પછી મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો ખેડૂતો માટે મહત્વના સમાચાર આવ્યા છે. જીરુના પાકના સૌથી ઊંચા ભાવ બોલાયા છે, જ્યારે મિત્રો ખેડૂતો થયા છે રાજીના રેડ. જી હા દોસ્તો, તમે પણ મિત્રો ખેડૂત છો અથવા ખેડૂત પુત્ર છો તો આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો મિત્રો વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાના પ્રમુખ વેપારી મથક ડીસા માર્કેટ યાર્ડમાં આજે વિવિધ જસણીઓની નોંધપાત્ર આવક જોવા મળી હતી, જેમાં મિત્રો ઉત્તર ગુજરાતના સૌથી મોટા બીજા નંબરમાં યાર્ડમાં બનાસકાંઠા અને રાજસ્થાનના ખેડૂતો મોટી સંખ્યામાં પોતાની ઉપજ વેચવા આવ્યા છે. ત્યારે મિત્રો ડીસા માર્કેટ યાર્ડમાં આજે 7 મુખ્ય જસણીઓની નોંધપાત્ર આવક થઈ હતી. અને જ્યારે મિત્રો રાયડાની વાત કરવામાં આવે તો રાયડાની 6327 બોરીની આવક નોંધાઈ છે. અને મિત્રો રાયડામાં ઊંચામાં ઊંચો ભાવ 1131 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ બોલાયો હતો અને ખેડૂતોને ખુશ કર્યા હતા. જ્યારે મિત્રો જીરાની વાત કરવામાં આવે તો જીરું 3952 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ દીઠ ખેડૂતોને ભાવ મળ્યો છે. ત્યાર પછી મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો કડાકા ભડાકા સાથે 18 રાજ્યોમાં વરસાદની મોટી આગાહી કરવામાં આવી છે અને મિત્રો વાવાઝોડાની પણ મોટી ચેતવણી આપવામાં આવી છે. જી હા દોસ્તો, વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે, જેના કારણે આજે દેશભરના ઘણા રાજ્યોમાં હવામાન બદલાઈ શકે તેમ છે. અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના સમુદ્ર સપાટીથી 3.1 કિલોમીટરની ઊંચાઈએ ટ્રોપોસ્ફિયરની સ્તરને નીચલાથી ઉપલા સ્તર સુધી એક ચાર્ટ તરીકે સક્રિય છે, જેની અસર મિત્રો ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષા અને મેદાનોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અને ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ જમ્મુ અને કાશ્મીર, લદ્દાખ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડમાં 5 માર્ચ સુધી વરસાદ અને હિમવર્ષા માટે ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે મિત્રો દિલ્હી, રાજસ્થાન, હરિયાણા, પંજાબ, ઉત્તર પ્રદેશ સહિત ઘણા રાજ્યોમાં પણ હવામાન બદલાઈ શકે છે. અને 5 માર્ચ ગોવા, કોંકણ અને કર્ણાટકના દરિયાકાંઠા વિસ્તારોમાં હીટ વેવ જેવી સ્થિતિ જોવા મળી શકે છે અને ઘણા રાજ્યોમાં હીટ વેવના કારણે તાપમાનમાં 2 ડિગ્રીનો વધારો થવાની પણ શક્યતા રહેલી છે. જો મિત્રો દિલ્હી એનસીઆરની વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી વાતાવરણમાં ખુશનુમા છે અને સવારે અને સાંજે હળવી ઠંડક અને દિવસ દરમિયાન ગરમી, પરંતુ આજથી આકાશ વાદળછાયું બની શકે છે અને આગામી 2 દિવસમાં હળવો વરસાદ પણ પડી શકે તેમ છે. ત્યાર પછી મિત્રો સરકાર આપશે 3000 દર મહિને. જી હા દોસ્તો, ભારત સરકારે અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા શ્રમિકો માટે એક ખાસ યોજના બનાવી છે મિત્રો, જેનું નામ છે પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના. મિત્રો આ યોજના એવા કામદારો માટે વરદાન સાબિત થઈ શકે તેમ છે, જેઓ મિત્રો સખત મહેનત કરીને પોતાનું જીવન પસાર કરી રહ્યા છે, પરંતુ વૃદ્ધાવસ્થામાં નાણાકીય સુરક્ષા અભાવે સંઘર્ષ કરે છે. તો મિત્રો ચાલો સમજીએ કે આ યોજના શું છે, આનો લાભ કેવી રીતે મળે છે અને આ યોજના હેઠળ કેટલું પેન્શન મળે છે? મિત્રો, પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના એક સ્વૈચ્છિક અને અસંદાય પેન્શન યોજના છે, જેને મિત્રો 1 ફેબ્રુઆરી 19 એટલે કે 2019 શરૂ કરવામાં આવી હતી. મિત્રો, આનો ધ્યેય અસંગઠિત ક્ષેત્રના શ્રમિકોને વૃદ્ધાવસ્થામાં ટેકો આપવાનું છે. અને મિત્રો, આ યોજના હેઠળ 60 લાખ એટલે કે મિત્રો 60 વર્ષની વધુની ઉંમર બાદ દર મહિને 3000 રૂપિયા પેન્શન આપવામાં આવે છે અને આ રકમ સીધા લાભાર્થીઓના એકાઉન્ટમાં ટ્રાન્સફર એટલે કે જમા કરવામાં પણ આવે છે, જેનાથી જીવન સરળ બની શકે તેમ છે. તો હાલ અત્યારે મિત્રો ખેડૂતો માટે મહત્વના સમાચાર આવી રહ્યા છે અને ખેડૂતોને દિવસી વીજળી આપવાનું મિત્રો 2025-26ના બજેટમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા વિધાનસભામાં રજૂ કરવામાં આવ્યું છે, જેમાં મિત્રો અનેક મહત્વની જાહેરાત પણ કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને પણ વિવિધ લાભ આપવામાં પણ આવ્યા છે. તો મિત્રો દરેક ખેડૂત આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો, જેમાં મિત્રો ખેડૂતો માટે વીજળીથી લઈને પાણીની સુવિધાઓને લઈને જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, આ સિવાય કિસાન ક્રેડિટ કાર્ડની ધિરાણ મર્યાદામાં પણ વધારો કરવામાં આવ્યો છે. અને રાજ્યનું બજેટ રજૂ કરતા સમયે નાણામંત્રી કનુભાઈ દેસાઈના જણાવ્યા અનુસાર જગતના તાત એટલે કે જગતનો ખેડૂત મિત્રો, એવા ખેડૂતોને રાત્રે ખેતરમાં પાણી આપવામાં ઝેરી જીવજંતુઓ તેમજ જંગલી પ્રાણીઓના ભય રહેતો હોય છે. તો મિત્રો હવે આ મુશ્કેલીઓ દૂર થઈ શકે તેમ છે અને દિવસે વીજળી મળી શકે તેમ છે. અને મિત્રો અને રાતના ઉજાગરામાંથી મુક્ત કરવા દિવસે વીજળી આપવા કિસાન સૂર્યોદય યોજના અમલમાં મૂકવામાં આવી છે. અને મિત્રો આ યોજના હેઠળ રાજ્યના 16 પોઈન્ટ એટલે કે 16,783 એટલે કે 97% ગામડાઓમાં ખેડૂતોને હવે મિત્રો દિવસે વીજળી આપવામાં આવશે. અને આ યોજનાને વધુ સુદૃઢ કરવા માટે આ બજેટમાં 2175 કરોડ રૂપિયાની ફાળવણી પણ કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો ગૂગલે આપી છે મોટી ચેતવણી. જી હા દોસ્તો, ગૂગલ હવે તેમના કર્મચારીઓ પર કામનું પ્રેશર નાખી રહ્યું છે અને ગૂગલ હવે એઆઈ રેસમાં પાછળ રહેવા નથી માંગતું. મિત્રો આથી ગૂગલના કો ફાઉન્ડર સર્ગી બ્રિન દ્વારા તેમના કર્મચારીઓને અઠવાડિયાના 60 કલાક કામ કરવા અને રોજ ઓફિસ આવવા માટે કહેવામાં પણ આવ્યું છે. અને સર્ગી બ્રિન દ્વારા એક ઇન્ટરનલ મેમોમાં કહ્યું છે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની એઆઈની રેસમાં ગૂગલ સૌથી આગળ નીકળી શકે છે. જો કે મિત્રો આ માટે કર્મચારીઓ દ્વારા વધુ કામ અને મહેનત કરવી પડશે તેવું મિત્રો ગૂગલ દ્વારા પણ કહેવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો ગુજરાતમાં યોજાશે હવે મિત્રો ગ્રામ પંચાયતની ચૂંટણી, તૈયારીઓ મિત્રો શરૂ થઈ ગઈ છે. જી હા દોસ્તો, ગુજરાતમાં ગ્રામ પંચાયતની ચૂંટણી એપ્રિલ અથવા મે મહિનામાં યોજાઈ શકે તેમ છે અને રાજ્ય ચૂંટણી પંચ દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. અને રાજ્યમાં છેલ્લા કેટલાય સમયથી ગ્રામ પંચાયતોની ચૂંટણીઓમાં પણ અટકેલી પડી હતી, પરંતુ હવે મળતી માહિતી પ્રમાણે મિત્રો માર્ચ કે એપ્રિલમાં રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ શકે તેમ છે. અને મિત્રો આમાં 7000 જેટલી ગ્રામ પંચાયતો સામેલ થઈ શકે છે.
રાજ્ય ચૂંટણી આયોગ તમામ જિલ્લાઓમાંથી તારીખ 1 એપ્રિલ 2022થી લઈને 30 જૂન 2025 સુધીમાં મુદત પૂરી થતી હોય તેવી સામાન્ય વિભાજન, મધ્યસત્ર પેટા ચૂંટણી, ખાલી પડેલી બેઠકો સહિતની માહિતી મંગાવી છે. અને મિત્રો, આ સાથે મતદાન મથકોની તૈયારી પૂર્ણ કરવાની પણ સૂચના આપી છે. અને વધુ મળતી માહિતી મુજબ ગ્રામ પંચાયતની ચૂંટણી 2 વર્ષથી પાછળ ઠેલવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને તૈયારીઓ હવે શરૂ કરવામાં આવતા તમામ પાર્ટીઓ કાર્યક્રમોમાં ઉત્સાહ જાગી ઉઠ્યો છે. તો મિત્રો, હવે જે ગ્રામ પંચાયતની ચૂંટણી મિત્રો પાછી ઠેલાઈ રહી છે તે મિત્રો હવે થવાની શક્યતા રહેલી છે, એટલે કે મે અથવા એપ્રિલ મહિનામાં શરૂ થઈ શકે તેમ છે. તો મિત્રો, આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો, આવા સમાચાર જોવા માટે પ્રેમથી આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જય હિન્દ, જય.